વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર અને સાથે ટ્રેલર આ સેટ આપવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મહિન્દ્રા સરપંચ 295 ડીઆઈ ટર્બો, 2009ના મોડલનું ટ્રેક્ટર, 39 હોર્સ પાવરનું છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં રફીકભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે, ટુ વ્હીલ ટ્રેલર, તે પણ તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. ક્લિયર કટ કન્ડિશન આખું ટ્રેલરનું તમને વિડીયો અંદર બતાવવામાં આવ્યું છે. હેવી જેક છે, ટાયરનું કન્ડિશન મીડિયમ છે, સડો નથી, હેવી આખું ટ્રેલર. બંનેની કિંમત માત્ર 2,85,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને રાણપુર ગામે જોવા મળશે. સેટ લેવાનો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 78019વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો. Massey Ferguson ટ્રેક્ટર વેચવાનું છે 1035 ડીઆઈ. મોડલની વાત કરું, 2015ના મોડલનું ટ્રેક્ટર છે અને 2030 સુધી પાર્સિંગ ચાલુ રહેશે. ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન સારું છે, 90% જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ નવું સારું જોવા મળશે અને ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર છે 1035 ડીઆઈ, ટીપટોપ કન્ડિશનમાં, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, પાર્સિંગ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.
અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,45,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 99095વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. રોટાવેટર છે શક્તિમાન કંપનીનું, જેના ઓનર છે વિશાલભાઈ. એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. 6 ફૂટનું આ રોટાવેટર છે, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કલરમાં રોટાવેટર જોવા મળશે. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું છે. Complete powerful rotavator, Shaktimaan company, 6 ફૂટ. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં વિશાલભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાઓ, વિશાલભાઈનો કોન્ટેક કરીને જજો. રોટાવેટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. રોટાવેટરની અંદર તમને 42 બ્લેડ જોવા મળશે અને બ્લેડ નવી નાખેલી છે, 90% જેવી બ્લેડ છે. તમે વિશાલભાઈનો કોન્ટેક કરી અને ત્યારબાદ વધારે માહિતી પણ મેળવી શકો છો. ટોટલ જવાબદારી સાથે રોટાવેટર આપવાનું છે. 6 ફૂટ 42 બ્લેડ, 90% બ્લેડ નવી જ છે. કિંમત 48,000 રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને જીવાપર ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 99797વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો. ટ્રેક્ટર છે Massey Ferguson 241 DI. મોડલની વાત કરું, 2016ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. Tractor અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં વાલજીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ વાલજીભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. કિંમત 3,75,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ ભુજ અને જવાહરનગર જોવા મળશે. વાલજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 99782વાળા નંબર છે વાલજીભાઈના, કોન્ટેક કરી અને તમે આ મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર છે સોનાલિકા, સોનાલિકા 740 ડીઆઈ. મોડેલની વાત કરું, 2001ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર કલર કરેલો જોવા મળશે. એન્જિન 60% જેવું છે, હાઇડ્રોલિક કમ્પ્લેટ, ફ્રન્ટ બધું સારું, ગેર પણ કમ્પ્લેટ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. અશોક સિંહનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. 2001ના મોડલનું પાર્સિંગ પૂરું છે. બાકીના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,35,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવાની છે. મોડલની વાત કરું, 2019ના મોડેલની ગાડી છે અને બીજો મહિનો છે, LXI model છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સિક્વન્શિયલ કીટ, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે અને માત્ર ને માત્ર 58,000 કિલોમીટર ચાલેલી છે. શોરૂમ કન્ડિશનમાં અને શોરૂમ રેકોર્ડ સાથે ઓરિજિનલ ગાડી, વીમો પણ ચાલુ, બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. ગાડી અંદર સેન્ટ્રલ લોક પણ છે અને રિમોટ પણ મળી જશે.
અને આ ગાડી સેકન્ડ ઓનર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અલ્ટો ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી અંદર ચારે ચાર ટાયર નવા જોવા મળશે, વીમો પણ ચાલુ, ઓરિજિનલ આખી ગાડી અને 58,000 જેન્યુન કિલોમીટર ચાલેલી, 2019ના મોડલની, બીજો મહિનો. ગાડીની કિંમત તમે ફોન કરીને પણ જાણી શકો છો, જેમાં તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અંદાજિત કિંમત 2,68,000 રાખવામાં આવી છે. બાકી રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમારે લેવાની હોય, આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 73591વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. ભેંસની ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. જાફરાબાદી ભેંસ છે, સારી નસલની સાવ સોજી જાફરાબાદી ભેંસ. અને આ ભેંસ એક ટાઈમનું 9 અને આખા દિવસનું 18 લીટર દૂધ આપે છે. અને 20 દિવસ પહેલાં આ ભેંસ વ્યાઈ ગયેલી છે. નીચે પાડી પણ જોવા મળશે. લંબાઈ ઊંચાઈની પૂરી જવાબદારી, તમે વિડીયોની અંદર આ ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. અને આ ભેંસ બીજું વેતર વ્યાઈ ગયેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ભેંસ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ભેંસના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બીજું વેતર 20 દિવસ થઈ ગયા છે વ્યાઈ ગયેલી એની અને 9 લીટર દૂધ આપે છે. પાડી નીચે જોવા મળશે. જાફરાબાદી ભેંસ છે. કિંમત તમે ઓનરનો કોન્ટેક કરીને જાણી શકો છો, એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. આ ભેંસ લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને રાણાવાવ ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. 966202વાળા નંબર છે, તે નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.